અહીંયા મને કોઈને લડતા જોયા નહીં, કોક કરવું પડે. એટલે આ ઢોલુભાને લડે જોવાનું મન છે. એમ કરું, કારુભાને ડોગેનને અદીસી લાગે છે તે ઈવોના કન જઈ અને ભોલુભાને કોક કરીને કોણ ભરીને બે લડાઈ કરાવ. જવા દે, કન થોડું લડી બળી કરાવવા દે. એ કારુભા,
બોલો ઢોલુભા.
ત્યાં શું કરો છો? ન્યા
અરે યાર ડોગરમાં ખાલું વધી ગયું તું તે નેતતું તું.
ન્યા ખરું ને દાદા?
ઓ વાહ,
આ તમારા ભાઈએ કોક ડોગેર કોક કરો છે ને એ
ઓ યાર મી એ ખલું તો ખલું બહુ થઈ ગયું તું તે તાન
એવું છે. અરે કાલે તો તમારે ડખો જોજો કોક કીધી.
શું ડખો થયો તો?
અહીંયા તમે શું લેબુ બેબુ પાલના હતા?
લેબડો તો પાલ્લા હતા ને ગોલુભાના ઓબલા હે, આ ઓબા હે, આ લેબડા હી.
સોય પાલના હતા? લેબડે એવો અબલો થઈને નીકળ્યા હતા તે ઓબલામાં લેબડો સિંહ પાલના હતા.
ઓ વાહ, ઓ વાહ,
અલ્યા ડખો થઈ ગયો છે.
હું ડખો થઈ ગયો છે એવું?
એ રહ્યા તો કાલે ગોમ પછી ગાળો બોલતા હતા.
એમ નેમ છે ના ગાળો કાઢ.
અલ્યા ઈવાના લેબડો કોક લેબડો પાડી ગયું છે. અલ્યા
લેબડો તો અમે જ પાલ લાયા હતા પણ
અલ્યા તમે લેબડો પાલના છો પણ એ શું કહેતા હતા ખબર છે?
શું કહેતા?
આ લેબડો પાલ્લા પાડી ગયો છે ને એ મારા હાથમાં છે ને તેના દોત બોત જુદા કરી નાખું એમ કહેતા હતા.
દોત તો છે ને જુદા કરે એ અમારા ઓક વગર
અલ્યા એ તો મારવાનું કહેતો હતો.
મારવાની તો એની તાકાત છે મને મારવાની.
અલ્યા બે ભાઈઓને તો શું કહેતો હતો કે ગોમ વચ્ચે બે ઊંઝા બંધ ઝૂલ્યા.
ઊંઘા તો મી ના ઈવન બંધુ
અલ્યા તું તો નેનો છે ઓને મારી.
અલે આ ભાઈ ઓને સમજાય યાર, આપણે બે કુન છે એને ખબર નહીં હજી.
તાન.
અલ્યા એ તો તમને મારવાનું કહેતો હતો. આવું અત્યારે ડોગે ને દો, હું એ હેતર અમને કહીશું જતા આવું એટલામાં તમે ને દો.
હાથ જતા હો.
હા
એ ભાઈ અમે અમે મેં શું કહેતું એ રે આપણને છે મારવાનું કે છે.
હું કહેતા એવું તો મને ખબર
મી કાલ લેબડો પાલ લાવ્યો તો પણ એમાં એટલું બધું હદ બાર ના જવાય ના બુદ્ધિ.
હમ તો મને ખબર ના પડે કે બીજાનો લેબડો પાછું કા પાડવો પડે.
હજી મને કાન નહીં સર જોવો એવો જો
પણ માં તારા મોઢે તો કા નહીં દેખાતું મને.
એક લાફ માર મને.
ભાઈ ભાઈ
લે આવ લાફ મારા ગોડા. મી તો બે ફોન થઈ ગયો તો
તારું કા કેવું પણ મને લાફો મેલ
આમ તો મને ઝબડો કરશે હશે તારા બુદ્ધિ મને આવ આવ મારા ગોડા. હેડીને જઈને મારીએ પેલા હેડ ઉભરા હેડ હેડ તું તારી નાઈ મારી.
હેન
લ્યા પોની બોની સર આવ્યું છે લ્યા, પોની બોની પીવા દે લ્યા મને તો. હાસી જો શું લ્યા, પેલાને તો તૈયાર કરી દીધો છે લડાઈ માટે, પણ અમે ભોલુભા કન જઈને કતી વંસર આવું એટલે લેબડો તો ભલે ને પાડ્યો હોય, પણ આ બે આજે લડાયા વગર મેલું ના. અમે એને લડાઈ કરાવું જ. અમે ભોલુભા પાંચ જઈને કતી ગપ્પો મારું યોનો અને બે લડાવું. અલ્યા ભોલુભા તો દેખાતા નહીં, શું જ્યાં લ્યા? લ્યા લે ભોલુભા, ભોલુભા,
ઓહો ઢોલુભા, તમે તો બહુ દાન આયા તે સાઈડ.
લ્યા શું કરો છો?
ઢોલુભા રે, પવન હારો આવતો તો લેબડાનો તો બે હતો ને સર.
અલ્યા તો તો બે હતા પણ કંટાળો છો સર.
હે હેનો કંટાળો છે સોમ?
અલ્યા હમણાં હું હેતરમાંથી આવતો હતો ને તે પેલા કાળુબાની અને ભાઈ બે ખરા ને, અલ્યા એ તો મને મારવાની વાતો કરતા હતા.
હા હા, પેલા ડોમરો ને વા
ઓવે એ ડોમો કાળુબા બે.
કારુભા ડોમરો બે હતા એમ.
ઓવે
એ આમ હું શું કેતા તે?
અને તમે પોની શાન સર આવ્યું હેતરમાં?
પાણી તો મેં હમણાં જ સરાઈને આવ્યો છું.
અલ્યા તમે પોની સર ના છો ને તેની ડોગેમાં પોની પેજ્યું છે, ઈયોને હતું નેદવાનું.
તું હે તો હમણાં જ હમણાં જ પાણી સરાઈને આવ્યો છું મેં.
અલ્યા હું જોયું તું તે રાઈન કહેતા હતા ને કે આ ભોલુભા પોની મારા હેતરમાં હાથે કઈ ગાલ દીશે ને તે આ ડોગે બગાડવાની કરી છે અને મારી, એમ કહેતા હતા.
એવું છે એમ?
અરે એ તો એમ કહેતા હતા કે હમણાં મળી જાય ને અત્યારે હમણાં મારા ગોમમાં મળે ને તો મેં એના દોત બોત પાડી નાખવાના છે એમ કહેતા હતા.
એ મારે શું દોધ પાડે? મેં ઓના દોધ પાડી નાખું છું હમણાં. આ આ આવું કીધું તો મને.
અને એ તો તમને તમને તો પગે ફફાટ વરસ ને રે બેસી તમને મારી.
હા હે, હમણાં જઉં છું મેં હમણાં એ સાઈડ હેરો.
હા તો જોજો પાછા બેસી મારી ના તમને.
હા ના ના, એ હું મને મારે મેં વાઘ જેવો છે ને
એટલે આ વાઘ જેવા હાસો છે પણ એ રહેવું કહેતા હતા કિસી લેબડો તો ઈકણ જઈને પાલાવાનો છે ફેરે એમ કહેતા હતા.
લેબડો તો શું પાડે? આ મારો પવન તો જો છે આવે છે લેબડાનો લેબડાનો ડાકો તો પવને જતો રહે.
અલ્યા તમને ખબર નહીં એ રે આજે લેબડો છે ને બધો પાડી જવાનું કહેતા હતા.
આવા તો દેવા ઢોલ ઉભા જો એના ટોટ્યા બોટ્યા ભાગી ના નાખો તો કહેજો.
અલ્યા એ રે ને કર્યા છે તો મને ખોતા ખોતા એ અમે જઉં પાછા તો મને ખોટા ખોટા હોય એટલે જ પણ મારશો શું વેરાવાના.
ના ના, મેં જ જઉં છું નહીં કના છે.
આ તો જો તમે તાને પછી
હારો તમે જો ને મેં કના ઈવોને કેવું.
આ તો જો એટલા હું હેતરમાં જતા હોઉં એટલામાં આવું છું પછી.
હા હે, આ તો એવાના ટેસન બેસન ભાગી નાખો હવે. લાયક ડમે કો હાથો જો. આ તો એવાનો મોઢું એ ફળી જાય ને.
આમ તમે હું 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 પેલા ઢોલુભાન હું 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 ભણાવો છો એમ કહેજો પેલા.
તું મને કે તો પેલા એમ કહી દે. હા, મી મી તો કોઈ નહીં ભણાવતો, પણ તું કેમ ભણાવ?
તમારે હું ભણાવો છો ને? હું ભણાવો છો ને? હું ભણાવો છો ને? હું ભણાવો છો ને? હું ખમે પહોંચ હતા મને યાર
વાલે ડોમરા મારવાનું.
માં.
હું આ બે ઓમ નમ લડી ને તો એક બીજાનો ફોટો ફોન નાખી, એના કારણે મને ઢોલુભાને બોલી આવવા દે.
હું ભણાવો છો ને? હું ભણાવો છો ને? અને હું ભણાવો છો ને?
અને તું માં
એ ઢોલુભા,
પૂછ્યું અલ્યા, શેમાં પૂછી લ્યા?
પેલા કાળુભા અને એ બે લડી તે એક બીજા ફોટો ફોન નાખી.
અલ્યા, એ બે લાવી છે લ્યા.
તાન
હે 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 જી હે છો કંટાળો કરી નાખી લ્યા, એકલી આમ ગુડ ગુડ ફોન જાવી.
આ ઢોલુભા જો
ખબર પડે છે તને?
અલ્યા
મારા પોણ તો કેમ પોણી છે નાયેલું છે ને?
અલ્યા, આ તો આ લડતા હોય. અલ્યા, એને ખેંચ લે, ખેંચ.
જપોલ્યા
તો કણ તો અમે
અલ્યા અલ્યા મેલ્યા,
જપોલ્યા. અલે મેલ, અલે કાળુભાઈ મેલ ને,
અલ્યા મેલ્યા,
ઢોલભા,
અલ્યા
ખબર પડે છે તને?
અલે કાળુભાઈ મેલો, કાળુભાઈ મેલો.
ખબર પડે છે આમ તને?
અલ્યા ઉભા જા
ખબર પડે છે ને તને?
જપ કા
બાપ હે માં ઉભા. અલ્યા, તું આ ડંગો બંધો નાખ દે. આ બધું હું લઈ આવ્યો છું?
ઢોલ ભાઈ શું કહે છે કે પોણી ચડાય છે મારા હેઠળમાં તો જો.
અને હેતરમાં લેબડો પાડી ગયો, માં ગાળો ચમ કાઢે છે?
અલ્યા તું ઓમાય ઓમાય. અલ્યા, એવડી વાતમાં લડાય?
તને રૂજ પર ગાળો કાઢે એટલે
એ જતી રહે, જતી રહે તું આમાં.
અલ્યા, એવડી વાતમાં બંધ કર લે.
તું જતી રહે ને ગામના મરી જાય.
અલ્યા, તું એ જા, તારું કામ કર. આ લડવાનું છે લ્યા.
તું ખાલી ગોમમાં લેકવાડું જો તને પાડી ના દેવ તો થઈ
આમ અમે લડે ને કરવાની અમે
શું મારી મારી વાંકી રહી ગયો. પેલા ઢોલ ઉભા ના તમે તારે તું અડ્ડે બડ્ડે તૂટી ગયો.
અલ્યા, તું એને કર લ્યા.
ઢોલ ભાઈ શી વાત કરો છો? જોજે રે.
અલ્યા, લડવાનું ના હોય લ્યા. એટલે ના પેલા ડોહી થઈને લડો છો લ્યા. આ ડોમરો, આ ડોમરો શું બોલાવા આવી ગયો? આખી લડાઈની પથારી ફેરવી નાખી. મને તો જોવાનું હતું તાના આવા વાદે કતી જ જોવા મળ્યું. કોઈ મજા ના આવી. હે પાછા.